તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાઉનમાં. તો જો આપણે ફરી રેડી થઈ ગયા છીએ ને આપણે જવાનું છે, બના રહેજો. આર્યનભાઈ ને વિશુભાઈ બે રેડી થઈને બેસી ગયા છે, તો ચાલો તમને બતાવું.
આપણે જાવી.
તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, કેમ કે ત્યાં માછલીઓ બહુ છે, કે બધા કહેવા છે કે ત્યાં માછલીઓ છે, તો આપણે એના માટે મમરા છે, ગાંઠિયા છે, રોટલી હોય તો રોટલી એવું લઈને જાવી છે માછલીઓને એવું જોવાને. આ બધા છોકરાને સાતમ આઠમ તો હોય કે સાતમ આઠમમાં જ કંઈ ફરવા નથી લઈ ગયા બધાને, કેમ કે જવું તું ફરવા પણ વરસાદ પાણીના હિસાબે બહાર નીકળવાનું હતું. તો આજ બધાને લઈ જવી અહીં કેરી નદી આટો મરાઈ દેવી તો બધાને મજા આવે એમ. અને થોડું ઘણું આપણે ત્યાં પધરાવવાનું તો આપણે પધરાવતા આવી. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મમ્મીને બધા આવે છે. તો જો અમે પહોંચી ગયા છીએ. અમારે કોણ આવ્યું છે અહીં? જો મમ્મી આવ્યા છે. કા મમ્મી?
હા, જો હાથમાં છે બારે નથી ગયા ને એટલે છોકરાને લઈ જાય, કીધું આંટો મરાવા કીધું.
જાય અને એનું બેન પણ આવ્યા છે. તારે સાતમ આઠમનું બાકી હતું અને જાય બે ટેણી આવેલા જાય.
નહીં, આમ કે એમાં ફોન
જાય. તો જો માછલીઓ આવી ગઈ છે. કોને? જો માહી બેન ને તો બહુ મજા આવી ગઈ. કા માહી બેન? જો વિશુભાઈ છે. હે હામું જો તો ઓ આવી બે ત્રણ માહીન બેન પણ. નાખ ને આજે નાખ ને. નાખ નાખ ભલાઈ માહી તું નો હારો હાર વઈ જતી હો. ના યાર ભાઈ ગાંઠિયા નાખવા મળ્યા છે.
નીચે રાખો થોડો, બસ. હજી નીચે થોડો થોડો રાખો.
ગાંઠિયા ઓછા.
બસ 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 બસ.
જો હવે બા બીજી ઠેકાણ નાખવીશ કા મમ્મી? અહીંયા છે ખબર માછલા હોય કે ન હોય.
ઢેબરા.
રોજ મમ્મી ઘડીક. જો બધા પડીકા લાવ્યા છે, કાંઈ નાસ્તો નથી લાવ્યા કા મમ્મી? કેમ કે બધા નાસ્તો કરીને જ ઘરે થયા હતા. હવે આ પરસાને પડીકા વગર ન હાલે કા?
મોડું કર્યું તો થોડું પોલીસ ગાડી ઊભી રહે.
હમ હમ અહીંયા બહુ મોડા લગી નથી રહેવા દેતા. જો માહી બેને લઈ લીધા છે સમોસા, આર્યનભાઈ સિંગ ભજીયા ખોલે છે, નૈનુ બેને જે પડીકા કાઢે છે ને બા બેઠા છે. અમારે વિશુભાઈને મોડી વેફર આપજો ઠેલમ છે. કા વિશુ? કા વિશુ? તો જો આવી છે અમારી કેરી નદી, તમને કેવી લાગે છે તો તમે જરૂર કમેન્ટ કરજો. જો પાછળનો નજારો સરસ મજાનો છે ને, બહુ માછલા છે તો બધા અહીંયા એવી રીતના જુઓ માછલાને એને ખવડાવવા આવે આવી રીતના લોકો. જુઓ કેટલું માણસો હોય બધું અત્યારે વહી ગયું, કેમ કે બિયાર એટલે માણસો વયું ગયું. તો જો અમે બધા જઈએ કાને નાખ્યા માછલીઓને, જો બધા ફોટા પાડી લીધા, નાસ્તો કરી લીધો ને હવે જાવી છીએ પાછા ઘરે કાને.
હા, હાલો બધા ઘરે.
જો હવે ઘર બાજુ જાવી છીએ. હાલો જો વિશુભાઈ, કાને વિશુ?
ના, બધું બંધ થઈ ગયું. અત્યારે બંધ થઈ ગયું બેટા, અંધારું બંધ થઈ ગયું હવે.
શું આર્યનભાઈ આવા કંઈક પોપટા વીણીએ સાન શું કરવાનું?
છોડવાના કે
આપણે નાનપણમાં આવું જ કરતા હતા.
હમ
જો આ બેને કીટ લગાડી દીધી,
હાલો હવે ઘરે.
થાકી ગયા કા? હવે એમને હાઈટમ પૂરી થઈ ગઈ છે લગભગ, એમને હવે ઘરે વહી જવાનું છે કાને? હવે એમના હાહરિયા ભેગા થશે.
ઘરે વહી જવાનું છે.
તો હેલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ઘરે ને વાગી ગયા છે સાત. જો છોકરા બધા એને રમકડા લઈ દીધા પાસેથી સીધા આવી ગયા બાન ઘરે રમકડા લઈને. અમે પહોંચી ગયા ઘરે અને નૈનુ બેને બધા વિશુભાઈ જો આવીને સીધા એને માસી પાસે બેસી ગયા છે. હા સારું, આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવનમાં. આશા કરવી છે તમને અમારો બ્લોગ ગમશે. નહીં ગમે તો લાઈક કરજો, શેર કરજો. પહેલી વાર બ્લોગમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. ટાટા.